ઓપરેશન સિંદૂર અંગે એર ચીફ માર્શલનું મોટું નિવેદન છે. ભારતીય વાયુસેનાના પરાક્રમ અંગે બોલ્યા છે, ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાન સેનાને ઘણું નુકસાન થયું છે, તો પાકિસ્તાનના 5 જેટ અને 1 એરક્રાફ્ટ નષ્ટ થયા છે. ભારતની એર ડિફેન્સ સિસ્ટમે કમાલ કર્યો છે. બેંગલુરુમાં એર ચીફ માર્શલ એપી સિંઘે આ વાત કરી છે અને તેમણે કહ્યું છે કે અમે પાકિસ્તાનના આતંકી અડ્ડાઓને નષ્ટ કર્યા છે, જેમાં જેકોબાબાદમાં પાર્ક કરેલા કેટલાક F-16 અને ભોલારીમાં એક AEW&Cને નષ્ટ કરવામાં આવ્યું છે અને પાકિસ્તાનનું કોઈ વિમાન બોર્ડર સુધી નથી આવ્યું અને તેવું પણ તેમણે કહ્યું છે.
So here, sorry. So here you can see the damage, which is of course not coming out very clear in this, but other pictures, here these two buildings, you can see the damage much clearly. Again, another big set of buildings, and you see the damage that is coming out. What I can show you here is there's hardly any collateral that you see. Of course, from that distance, it is not very easy to make out, but still all the adjacent buildings are fairly intact. The buildings that were targeted were based on intelligence. And this is the main building of theirs, where the weapons have gone in, and it's badly damaged. Now, one thing which was good this time was that not only did we have these satellite pictures, we also had a lot of input from the locals, media, which was giving us the inside pictures, because these were areas which were open to public kind of areas also. So there were a lot of people who were going in and out. So on the net, we could get pictures like this and videos like this. This is the same building that I just showed you. You look at the damage that has been caused inside. It's all on the open net available. So I've also picked up from there.
તો અંગે જ વધુ માહિતી મેળવીશું. રક્ષા વિશેષજ્ઞ જયદેવભાઈ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. જી જયદેવભાઈ, ઓપરેશન સિંદૂર અંગે એર ચીફ માર્શલનું મોટું નિવેદન સામે આવ્યું છે અને જેમાં તેમણે કહ્યું છે કે પાકિસ્તાની સેનાને આ સમયે ઘણું નુકસાન થયું છે અને જેમાં 5 જેટ, 1 એરક્રાફ્ટ નષ્ટ થઈ ગયું.
જી, ડેફિનેટલી આ એક પહેલી વાર આપણને સૌને આ જાણવા મળી રહ્યું છે, એક રેવલેશન છે અને પહેલી વાર આ પાકિસ્તાની સાઈડના એરફોર્સને આટલું ડેમેજ થયું છે એના સમાચાર આપણે સાંભળી રહ્યા છીએ.
જે હથિયાર વપરાણું સંધ્યાજી, તે કહેવાય છે કે સરફેસ ટુ એર મિસાઇલ છે, એટલે આપણે જમીન પરથી મિસાઇલ દાગી અને એમના 5 ફાઇટર એરક્રાફ્ટ અને એક એવેક્સ. એવેક્સ એટલે એ જે એરક્રાફ્ટ છે જે અર્લી વોર્નિંગ અને કંટ્રોલ સિસ્ટમ હોય છે, આકાશમાં ઉડતા એ સમયના જે તે એરફોર્સના પ્લેનને અર્લી વોર્નિંગ આપે, એક ઉડતા રડાર તરીકે કામ કરે અને માહિતી પૂરી પાડે પોતાના એરક્રાફ્ટને, એ કામ આ એવેક્સ એરક્રાફ્ટ કરતું હોય છે, કે બહુ જ જરૂરી હોય છે ફાઇટર એરક્રાફ્ટને એમના હિટને ટાર્ગેટ માટે. એમને આપણે ઉડાડી શક્યા છીએ એ ખરેખર ખૂબ મોટી વાત કહેવાય. અને જે મંચ ઉપરથી અને એર માર્શલ ખુદ આ વાત કરે તો આની આધિકારિકતા ઉપર શક કર્યા વગર આ આપણે આપણી બહાદુરી અને શૌર્યના એક બહુ જ મોટા હોલમાર્ક તરીકે લેવું જોઈએ. સંધ્યાજી.
જી જયદેવભાઈ, કારણ કે જમીન ઉપર તો આપણી સેના એટલી મજબૂત છે, આપણે જોવા પણ મળ્યું છે, અનેક પુરાવા પણ આપણને મળ્યા છે, પરંતુ ભારતની એર ડિફેન્સ સિસ્ટમ પણ એટલી જ સ્ટ્રોંગ છે, અહીંયાથી એ વાતનો પણ પુરાવો દુનિયાએ જોયો.
યસ, ડેફિનેટલી ભારતની જે એન્ટી એરક્રાફ્ટ અથવા જે બીજી કોઈ પણ આપણી જે સુરક્ષા ચક્ર કહીએ, આવી સિસ્ટમ કેટલી મજબૂત છે એ ઓપરેશન સિંદૂર વખતે જ આપને ખ્યાલ આવ્યો, કારણ કે આની પહેલા આટલા મોટા પાયામાં એર એટેક અથવા ડ્રોન ઉડ્યા હોય તેવું થયું નથી. અલગ અલગ મંચો ઉપરથી ડ્રોનની પણ ખૂબ વાત થઈ છે. ડ્રોન ભલે નુકસાન ઓછું કરે પણ એટલી મોટી તાદાદમાં આવતા હોય છે અને નાના ટાર્ગેટ હોય છે ડ્રોન, તેમ છતાં આપણું એન્ટી એરક્રાફ્ટ સિસ્ટમ અને જે આર્મી એર ડિફેન્સ છે એની સિલ્કા અને એ પ્રકારની ગન્સ, જે તોપની ગન્સ કહેવાય, એ સુલ્કા અને એ પ્રકારની ગન્સથી આપણે આ ડ્રોનોને અથવા કોઈ પણ એરક્રાફ્ટને આસમાનમાં જ ખતમ કરી શક્યા યા તો રોકી શક્યા. જમીન ઉપર આપને નાગરિકોને, ગવર્મેન્ટની અથવા પ્રાઇવેટ પણ કોઈ પ્રોપર્ટીને બહુ મોટું નુકસાન નથી થયું, એ એક બહાદુરીનું એક તમગું કહેવાય આપણા માટે.
જી બિલકુલ, અને જે રીતે આપે પણ કહ્યું કે પ્રાઇવેટ પ્રોપર્ટીને નુકસાન નહીં, કારણ કે ટાર્ગેટ એ જ હતું, આતંકીઓ ટાર્ગેટ હતા, આતંકીના અડ્ડાઓ ટાર્ગેટ હતા અને ત્યાં જ એ અટેક કરવામાં આવ્યો છે. અને જેમાં જેકોબાબાદ પાર્ક કરેલા જે F-16 અને ભોલારીમાં એક AEW&Cને નષ્ટ કરવામાં આવ્યું હતું, એ વાત પણ અહીંયા ઉમેરી હતી.
Yes, AWNC is the aerial reconnaissance અને અર્લી વોર્નિંગ ને કંટ્રોલ સિસ્ટમ વાળું એરક્રાફ્ટ છે. અને આપણે કોઈ પણ એનિમીના પ્રાઇવેટ લોકેશન્સ કે જ્યાં પબ્લિક હોય એ લોકેશન્સને હિટ નહોતા કર્યા, એ પણ આપણા સંયમ અને આપણી એરફોર્સની અને આપણી મિસાઇલોની પણ જે જમીનમાંથી પણ દાગવામાં આવી હોય તેની સટીકતા વિશેની વાત કરે છે અને એ સટીકતા સૈન્યની છે.
પણ જે વિચાર છે કે આપણે કોઈ પણ પ્રાઇવેટ અથવા નાગરિક રહેઠાણી રિહાયશી ઇલાકામાં એટેક નહીં કરીએ, એ ભારતના અભિગમને દર્શાવે છે. તો આ બંને મોરચે ભારત પોતે એક નોન એગ્રેસર છે અને આતંકવાદ માત્રનું દુશ્મન છે એ પુરવાર થયું.
જી
પણ એ આતંકવાદીઓના સપોર્ટમાં પાકિસ્તાન બીજા દિવસે આવે અને એટલે બહાવલપુર ને એ બધા જગ્યાના એર બેઝિસ જે પાકિસ્તાનના હતા એના ઉપર આપણે અટેક કર્યો.
જી બિલકુલ જયદેવભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. રાજકોટના ગુંદાવાડીની ભર બજારમાં ચોરીના આક્ષેપ સાથે યુવકને માર મરાયો છે. યુવક ભર બજારમાં ચોરી કરતા ઝડપાયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે અને લોકોએ ચખાડ્યો છે મેથી પાક. મહિલા અને અન્ય યુવકોએ ચોરને ચખાડ્યો મેથી પાક. બજારમાં ખરીદી કરી રહેલા લોકોએ યુવકને પોલીસના હવાલે કર્યો. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો અને વિડીયોમાં ખરીદી કરવા આવેલ લોકો ચોરને માર મારતા પણ દેખાઈ રહ્યા છે. રાજકોટના બસ પોર્ટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મહિલા મુસાફરને ડ્રાઈવરે જાહેરમાં માર માર્યો છે. બસમાં બેસવાની સામાન્ય બાબતે મહિલા સાથે છૂટા હાથની મારામારી થઈ છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. રાજકોટ એસટી બસ પોર્ટમાં મહિલા મુસાફર સાથે મારપીટ થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો ડ્રાઈવરને સસ્પેન્ડ કર્યા છે. વાંકાનેર ડેપોના નરેન્દ્રસિંહ નામના ડ્રાઈવરે મહિલા મુસાફર સાથે કરી હતી માથાકૂટ. મોરબીથી રાજકોટ રોડ પર ડ્રાઈવર ફરજ બજાવતો હતો. વિભાગીય નિયામક જેબી કરોત્રાએ ત્વરિત એક્શન લઈને ડ્રાઈવરને સસ્પેન્ડ કરવાના આદેશ પણ આપ્યા. વડોદરામાં મહિલાઓની મારામારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વડોદરામાં ગણેશ આગમન યાત્રા દરમિયાન બનાવ બન્યો છે. પદ્માવતી શોપિંગ સેન્ટર પાસે મહિલાઓ વચ્ચે જાહેરમાં થઈ હતી મારામારી. ત્રણ મહિલાઓએ એકબીજા સાથે મારામારી કરી હતી અને પોલીસ વચ્ચે પડી મામલો થાળે પાડ્યો હતો. તો આગમન યાત્રા જોવા આવી હતી આ મહિલાઓ. મહેસાણામાં કમિશનરની લાલચે એક વ્યક્તિએ લાખો રૂપિયા ગુમાવ્યા છે. આરોપીઓએ મંદિરના ટ્રસ્ટી હોવાના નાટક કર્યા. 10, 20, 50ની નોટો બદલી આપવાના બહાને 15 લાખ પડાવી લીધા. આરોપીઓએ ચિલ્ડ્રન બેંકની નકલી નોટ આપી અને છેતરપિંડી કરી હતી. કડીમાં રહેતા મહેન્દ્ર પટેલે બાવલુ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. આરોપી કિશોરસિંહ અને એક અજાણ્યા વ્યક્તિએ 10, 20, 50ની નોટના બદલામાં 500ની નોટ આપવાની લાલચ આપી હતી અને આરોપીએ પહેલા 1 લાખના બદલામાં 1.10 લાખ આપી વિશ્વાસ મેળવ્યો અને બાદમાં 15 લાખની સામે માત્ર 8,000ની જ સાચી નોટ આપીને ઠગાઈ આચરી.
તો 15 લાખ આપેલા અને એના બદલામાં એમને એક 10-20ની પરચુરણ નોટો ભરેલો થેલો આપેલો, જેની અંદર ચકાસણી કરતા 8,000 રૂપિયાની સાચી નોટો તેમજ અન્ય તમામ રકમ ચિલ્ડ્રન બેંકની નોટો હોવાનું જણાતા ફરિયાદી શ્રી મહાદેવભાઈ પટેલ તેમજ મેઘ પટેલ સાથે ઉપરોક્ત રકમની છેતરપિંડી થયેલી હોવાનું જણાતા તેઓ પોલીસ સ્ટેશન સંપર્ક કરતા પોલીસે એમનો ગુનો નોંધી અને અત્યારે બાવલુ પોલીસ સ્ટેશન પીએસઆઈ એની તપાસ ચલાવી રહ્યા છે.
નર્મદા જિલ્લાના રાજપીપળામાં રખડતા ઢોરના ત્રાસથી ગ્રામજનો પરેશાન થયા છે. સ્ટેશન રોડ, દરબાર રોડ, સંતોષ ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં રખડતા પશુઓનો આતંક વધ્યો છે. રસ્તા પર ઢોર અડીંગો જમાવીને બેસતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. વાહન ચાલકોને રસ્તો બદલાઈને જવું પડે છે. લોકોને અડફેટે લેતા અનેક અકસ્માતો પણ સર્જાય છે. તેમજ રખડતા શ્વાનના આતંકને લઈને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. રખડતા ઢોરનો મામલો પાલિકાના ઉપપ્રમુખે જણાવ્યું છે કે અમે ઢોરને પકડી ઢોર ડબ્બામાં પૂર્યા હતા, પરંતુ કોઈ કારણોસર છોડવા પડ્યા છે અને સાથે જ ઢોર માલિકોને જણાવ્યું છે કે તેમના ઢોર બાંધીને રાખે, નહીં તો પાલિકા દ્વારા આ પ્રકારની કાર્યવાહી પણ થશે.
ચોકસીથી લઈ અને ST depot, station road, Santosh ચોકડી સુધીના રસ્તા ઉપર એટલા બધા ઢોર બેઠેલા જોવા મળે છે કે જેના લીધે રોજિંદો વ્યવહાર કરતા વ્યક્તિઓને ખૂબ જ તકલીફ પડે છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પણ ત્યાં ખૂબ તકલીફ પડે છે.
જે એવો સાંઢ હોય છે બી એકદમ ગાડીને મારીને એને લીધે અકસ્માત થતા હોય છે, એને લીધે લોકો ઇન્જર થતા હોય છે. જે પશુપાલકો હોય જે બી વ્યવસ્થા કરવી જોઈએ કે જે પશુઓને પાંજરામાં પૂરે અથવા તો કોઈ બી વ્યવસ્થા કરે. અને બીજું શ્વાન છે, આજુબાજુ ઘણા ફરતા હોય છે, શ્વાન સારી રીતે બેઠા હોય છે, પણ શ્વાન આવીને એકદમ કરડી લે છે અને એ પાછું માણસોને નુકસાન કરે છે, એ ઘણું બધું નુકસાન થાય છે.
અમે કેટલા બધા ઢોરોને પકડીને ઢોર ડબ્બામાં પણ પૂર્યા હતા. કોઈને કોઈ કારણસર એ લોકોને અમારે છોડવા પડ્યા હતા, કેમ કે ઢોર ડબ્બામાં પૂર્યા પછી બી અમે એમને ખોરાક માટે ઘાસ ચારાને બધું રાખતા હોય છે, પણ હવે રખડતા ઢોરો પણ એવા ટેવાઈ ગયા છે કે ગંદુ પ્લાસ્ટિક ને એવું બધું ખાવાથી ટેવાઈ ગયા છે, તો એ ઘાસને ખાતા નથી. ઢોર માલિકોને હું કહેવા માંગુ છું કે તમારા ઢોરોને તમારે ત્યાં જ બાંધીને રાખો, રખડતા છોડશો ના, અને જો રખડતા છોડશો તેની સંપૂર્ણ જવાબદારી ઢોર માલિકની રહેશે.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં રહેતા વિદ્યાર્થીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. યુનિવર્સિટીની કુલ 16 પૈકી 14 મેસ બંધ હાલતમાં છે, જેના કારણે વિદ્યાર્થીઓ બહારનું ભોજન આરોગવા મજબૂર બન્યા છે. હજારો વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે, પરંતુ મેસનું ભોજન ખાઈ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થતા મેસ બંધ કરાવી છે.
જમવાનું ખરાબ આવે છે, એળ નીકળે છે, ફૂગ વળી જાય છે, પનીર સારું નથી આવતું. હવે તમે કેસ જુઓ તો આ એસપી હોલમાં પણ જીવડા નીકળ્યા હતા શાકમાંથી, ફૂગ વળી ગઈ હતી. ગર્લ્સ હોસ્ટેલમાં પણ આપણે ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું, તો 140 વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું. હવે એ બધું જોતા હવે અમારે બહાર જમવા જવું પડે.
લોકો કોન્ટ્રાક્ટ બરાબર વ્યક્તિને નથી આપતા, એ લોકો અમારે પૈસા ખાવાનું એ કરે છે, કારણ કે એ લોકો આવી રીતના બરાબર વ્યક્તિને નહીં આપે, એના લીધે ખાવાનું ક્વોલિટી બરાબર નથી મળતી, એના લીધે અમારે ભોગવવું પડે છે. એટલે અમારા પૈસા પાછા ત્યાં વધારે આપવા પડે છે. એટલે અમારે 50થી 60 રૂપિયામાં પડી જાય, ત્યાં અમારે 100-150 રૂપિયા આપવા પડે છે. 8થી 9 મેસ છે, તેમાંથી 2 જ મેસ ચાલુ હતી, તેમાં આ એક બંધ થઈ ગઈ છે.
તેનું ટેન્ડર લાયકાત પ્રમાણે કેટરર્સને આપવામાં આવે અને એક ટેન્ડર જ્યારે આપે ત્યારે એક વચન અને એક જે કાર્યવાહી સાથે જે એક સિસ્ટમ છે, પદ્ધતિ તે અપનાવવામાં આવે તો વિદ્યાર્થીઓની જાનની સલામતી એ લોકોને રાખવાની રહેશે, કારણ કે કોઈપણ વિદ્યાર્થીઓના સેહત જોડે ચેડા થાય એ કોઈ ચલાવી લે નહીં.
તો હાલ બે મેસ ચાલુ છે, તેના પણ ભોજનની ગુણવત્તા સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. બહારનું ભોજન ખાવાથી વિદ્યાર્થીઓનો સમય, રૂપિયાનો પણ વેડફાટ થાય છે. વિદ્યાર્થીઓને જમવા માટે બમણા રૂપિયા આપવા પડે છે. વિદ્યાર્થીઓ ગુણવત્તાયુક્ત ભોજનની માંગ કરી રહ્યા છે. યુનિવર્સિટીના ડેપ્યુટી ચીફ વોર્ડને કહ્યું છે કે મેસના કોન્ટ્રાક્ટ આપી દેવાયા છે. આગામી અઠવાડિયાથી 7 મેસ અને કેન્ટીન ફરીથી શરૂ કરવામાં આવશે.
एडवाइजरी कमेटी है पूरा यूनिवर्सिटी में, उसके थ्रू पास करके सारे डॉक्यूमेंट चेक करके ही हम देते हैं। हम तो बेस्ट ही लाते हैं। और ये जो लास्ट टाइम वेंडर है वो लास्ट ईयर चलाया था एक साल और उसका अच्छा था, उसका जो हमारे पास रिपोर्ट आया था वो बहुत अच्छा था, गर्ल्स भी खुश थे। लेकिन अभी हो गया इस बार इंसिडेंट।
વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તેઓ હાલ મુશ્કેલીમાં છે, કારણ કે વિદ્યાર્થીઓને અહીંયા એક ટંકનું ભોજન પણ જે છે તે વ્યવસ્થિત મળી નથી શકતું. અને યુનિવર્સિટી હોસ્ટેલમાં જે મેસ આવેલી છે તેની વાત કરવામાં આવે તો અવારનવાર આ જે મેસ છે, એટલે કે કેન્ટીન છે, તે વિવાદમાં આવતી રહે છે. સૌ કોઈને ખ્યાલ છે કે તાજેતરમાં જ જે ફૂડ પોઈઝનિંગની ઘટના છે તે બની હતી અને મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીનીઓ છે ગર્લ્સ હોસ્ટેલની, તેમને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું. ત્યારબાદ બોયઝ હોસ્ટેલમાં મેસના ભોજનમાંથી જીવડા નીકળવાની ઘટના જે છે તે સામે આવી હતી. ત્યારબાદથી સત્તાધીશોએ મોટાભાગની મેસ જે છે તે બંધ કરાવી દીધી છે. એમએસ યુનિવર્સિટીની જો વાત કરીએ તો 4 ગર્લ્સ હોસ્ટેલ અને 12 બોયઝ હોસ્ટેલ આવેલી છે. અહીંયા 4000થી વધુ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે અને 2000 જેટલા વિદ્યાર્થીઓ મેસમાં ભોજન લે છે. ત્યારે આ જે ઘટનાઓ અવારનવાર બની રહી છે, ભોજનની ગુણવત્તા સામે સવાલો ઉઠી રહ્યા છે, એના કારણે સત્તાધીશોએ મેસ બંધ કરી અને વિદ્યાર્થીઓ બહારનું જે ભોજન છે તે મંગાવવા પર, બહારનું ભોજન ખાવા પર નિર્ભર બન્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે મધ્યમ વર્ગના તમામ વિદ્યાર્થીઓ છે અને અહીંયા માંડ માંડ એડમિશન મળતું હોય છે અને ત્યારબાદ તેમને આ પ્રકારની મુશ્કેલીનો સામનો જે છે તે કરવો પડતો હોય છે. ત્યારે અત્યારે પણ વિદ્યાર્થીઓ જે છે તે ભોજન માટે બહાર જઈ રહ્યા છે. તમામ મેસ જે છે મોટાભાગની એ બંધ હાલતમાં છે અને લગભગ એક બે મેસ જે છે તે ચાલુ છે. એના કારણે મુશ્કેલી જે છે તેને વેઠવી પડે છે. ત્યારે ચોક્કસથી યુનિવર્સિટી સત્તાધીશોએ હવે જ્યારે ફરીથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ થાય તો તેમાં ખાસ તકેદારી રાખવાની જરૂર છે, કારણ કે આ એ વિદ્યાર્થીઓ છે કે જેઓ પોતાના ઘર પરિવારથી દૂર રહીને હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
Navsari શહેરના વેરાવળ વિસ્તારમાં ડીજીવીસીએલના થાંભલાને ઝાડ સાથે બાંધવો પડ્યો છે. વેરાવળ નજીક રસિક મુલ્લાની વાડી પાસે થાંભલાને ઝાડ સાથે બાંધવો પડ્યો છે. થાંભલો પડી જાય તે પહેલા સ્થાનિક લોકોએ ઝાડ સાથે તેને બાંધી દીધો. ડીજીવીસીએલમાં વારંવાર જાણ કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતા લોકોએ જાતે જ આ કામ કર્યું. બહારથી દૂધનો માવો ખરીદો તો ચેક જરૂર કરજો. સુરત શહેરમાં લોકોના આરોગ્ય સાથે ચેડા. મનપાના ફૂડ વિભાગે લીધેલા દૂધના માવાના 10 સેમ્પલ ભેળસેળયુક્ત નીકળ્યા છે. ખમણ, મીઠાઈ, ફરાળી પદાર્થોના સેમ્પલ લેવામાં આવ્યા છે અને છેલ્લા 15 દિવસમાં 22 સેમ્પલ લીધા હતા અને જેમાં સેમ્પલો ભેળસેળયુક્ત નીકળ્યા છે. આ તમામ વિરુદ્ધ હવે એજ્યુકેટિંગ ઓફિસરને ફરિયાદ કરવામાં આવશે અને શંકર માવાવાલા, શ્રી કૃષ્ણા માવા, ગણેશ ડેરી, જય અંબે માવા, અંબાશંકર માવા, કૃષ્ણા ડેરી, નંદકિશોર ડેરી અને અમૃત ડેરી ફાર્મના સેમ્પલ ફેલ નીકળ્યા છે. તો દેશભરમાં રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી. દિલ્હીમાં બાળકોએ પ્રધાનમંત્રીને રાખડી બાંધી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હી ખાતે તેમના નિવાસ સ્થાને રક્ષાબંધનની ઉજવણી કરી છે. તો પીએમએ બાળકો સાથે રક્ષાબંધનની ઉજવણીની ઝલક શેર કરી છે અને દેશવાસીઓને આ પર્વની શુભેચ્છા પાઠવી. તો પીએમએ નાની બાળાઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી અને બાળાઓએ પણ પીએમને રાખડી બાંધી અને તેમના દીર્ઘ આયુષ્યની પ્રાર્થના કરી છે. રક્ષાસૂત્ર બાંધી અને તેમણે આ ઉત્સવની ઉજવણી કરી છે. બ્રેક પર જતા પહેલા નજર કરીશું ટોપ 3 હેડલાઇન્સ પર. 15થી 22 ઓગસ્ટમાં વધી શકે છે વરસાદનું જોર. તહેવારોમાં ખાનગી ટ્રાવેલ્સ ચાલકો બન્યા બેફામ. અમિત શાહ આજથી 3 દિવસ ગુજરાતના પ્રવાસે.